હવે અમારથી તો આશીર્વાદ દેવાય ભાઈ, બીજો જ કહેવાય નહીં. બાકી તો દેનાર ઈ જ છે જે દીએ તમને ને અમને બધાને ઈ જ આપે છે. તમને ખેતીમાં આપે ને અમે તમારા અહીં રહ્યા, ત્યાં જે કાંઈ બને એ આપે. બાકી ગુજરાત સિવાય આપણો કોણ આધાર? જે દીએ એની ઈચ્છા, કંઈક વધુ ને કંઈક થોડો ભાઈ.
કઈ બાજુ થાવો?
રામ કુટિયાણું.
હમ.
ઘણું ભગવાન દ્વારકાના અહીં જુદો છે ને બાજુમાં.
હમ. હે?
બાજુમાં જુદા.
બાજુમાં એ હવે ઉખે ને એ ઢીકલો ઠકાઈ ગયો. હાલો મિત્રો, કેમ છો બધા? આવી ગયા નવા વ્લોગમાં. તો હમણાં આપણે કીધીના વ્લોગ નહોતા આવતા, કારણ કે જો ધાર દેવાનું ચાલુ કરી દીધું અને જીરું વાવ્યું, બધા ખેતર પાછું જીરું વાવી દીધું. એનો વ્લોગ છે ને પેન્ડિંગમાં પડ્યો, એ અપલોડ નથી થયો. તો આપણે છે ને જો ધાર દેવાનું ચાલુ કરી દીધું અને એ બસ હવે આ છેલ્લી ટોલી થાય કે ના થાય, અને પછી એક ટોલી થાય જ, આ ભરાય પછી ધારનું કામ પૂરું થઈ જાય. તાતા જો નવરા જ નથી થતા. જીરું પાવામાં છે ને રાતની લાઇટ આવે, દીનો વારો આવી ગયો તો એમાંય આપણે પાણી પાવામાં રાતના ઉજાગરા થાય. હવે તો ધાર ચાલુ કરી દીધી એટલે કે વેરું જ ના આવે. તો તમે છે ને વ્લોગની વાટ જોતા હો, આપણે વેરું નથી, નવરા જ નથી, એટલે આપણે વ્લોગ નથી ઉતરતા. બસ આ ધારનું કામ પૂરું થઈ જાય ને પછી આપણે છે ને રેગ્યુલર વ્લોગ આવે. ધાર દેવાઈ જાય ને જટ. ને આ ભાઈ કોણ આવ્યા?
મહાદેવ મહાદેવ, રામ રામ.
રામ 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 રામ.
હે માતાજી સુખી રાખે ને મનની તમન્ના પૂરી કરે, દરેક કામ સિદ્ધ કરે, બાલ ગોપાલમાં, દિન દુજાણામાં, ખેતીવાડીમાં, કમાણીમાં, મજૂરીમાં લાભ દે.
બાપુ, અમારે હજુ તો કઈ
અમારે થયું નથી બાપા હજી ફેર.
ભગવાન દેહે ભોળાનાથ ભાઈ.
ભોળાનાથ હજુ ફેર બહુ દીધું નહીં હો.
હવે અમારથી તો આશીર્વાદ દેવાય ભાઈ, બીજો જ કહેવાય નહીં. બાકી તો દેનાર ઈ જ છે જે દીએ તમને ને અમને બધાને ઈ જ આપે છે. તમને ખેતીમાં આપે ને અમે તમારા અહીં રહ્યા, ત્યાં જે કાંઈ બને એ આપે. બાકી ગુજરાત સિવાય આપણો કોણ આધાર? જે દીએ એની ઈચ્છા, કંઈક વધુ ને કંઈક થોડો ભાઈ.
આજ ફેર બહુ જમાવટ નથી માંડવીમાં.
હા, એ તો.
ભૂકાના ઢગલા થયા એવડા થયા હોત ને તો તમને ફરી દેત.
અરે ભાઈ, એ અમારથી ના કહેવાય, એવડા થયા હોય તો ના કહેવાય કે ભારી બાંધી દે.
कौन है ये लोग? कहाँ से आते हैं ये?
ના ના, એ તો સાચું પણ
દેરા ભાઈ મોટી કુદરત દીધા જેવા રાખે, અમારથી એ કહેવાય પણ બાકી અમારથી એમ ના કહેવાય કે આમાંથી 2 મણ દિયો કે 2 લોયા ભર દિયો, એ ના કહેવાય.
હા, એ તો સાચું.
તમારા ભાવથી તમે જે મોટી શક્તિ જે કાંઈ દી હોય.
અને ખરાની પાણી દેખીને આશા કરીને આવીએ ભાઈ.
એ તો બરોબર છે, પણ હવે અમારે હજુ ખરે કંઈ માલ બહુ હેલ્પ થયો નથી.
હા, એ તો હદાઈને થયો એમ આપણે થયો ભાઈ.
હા.
બાકી તો અમારથી પછી બીજો ધરાર તો તમને કહેવાય નહીં.
હા.
અને ભાવ થાય ઈ તમે પણ આપી શકો અને ના મન માને તો ધરાર તમને કહેવું નહીં કે ભાઈ કેમ ના દીધો.
હા.
હા, તો માણસો ઘટે છે, ટેકો દ્યો તો દઈ દે તમને.
હે.
એ માણસો ઘટે, અમને ઘર મેળે ધીરે ધીરે કરી હે.
માણસો નથી મળતા જો એટલું.
હા.
માણસો તો ભાઈ અટાણે
10 દી થયા આપણે છૂટી પડી છે તો એ જ કંઈ થતું હે. એટલી તંગી એવી છે.
હા, પણ તમને ભગવાન તેરાવે તો દિયો ભાઈ ને કઈ વાંધો નહીં. આ હાલતા ના તો પાડો તો આ હાલતા રહ્યો, બીજો હું ધરાર તો તમને નહીં કહેવાય કઈ.
અરે આમાં થોડું ઘણું દઈ દે.
હા.
હા, જી તને દેવા એ ભગવાન.
હવે મિત્રો ધાર આપણે ચાલુ કરી, આવી ગયા માગવા વાળા. આપણે થોડું ઘણું દઈ દઈએ. આમાં જ દેવાય, એ મોલું થોડું દેવાય. આ જો આ ઢગલો હે ને, હજી છે ને એક ટોલી જેવું આશા હે અને એક ભરાય જો. આને હજી અડધી ભરી, અડધી ભરવાની બાકી છે આ ટોલી.
હા, તો કુદરત કરે એ થાય તો આપણાથી ના થાય ને.
એ તો એ થાય, પણ આમાં વાહે મહેનત કેટલી કરવી પડે એ તો જો તમે.
હા, એ સાચું તમારું.
આમાં વાહે એમ તો એમને એમ ના થાય, મહેનત કરવી પડે આપણે.
હા હા હા, એ સાચું.
એ સાચું ને, પછી થાય આપણું થાય, આપણું મહેનત હોય ને એનું ફળ મળે આપણે.
હા હા. જય
કઈ બાજુ થાવો?
રામ કુટિયાણું.
હમ.
ઘણું ભગવાન જાજુ રાખે દ્વારકાના.
હમ.
અહીં જુદો છે ને બાજુમાં, બાજુમાં જુદા.
હે, બાજુમાં એ હવે ઉખે ને એ ઢીકલો ઠકાઈ ગયો.
હા ભાઈ.
હાલો હવે પાણી બાણી પી લે, આખરી બંધ કર્યું એટલે પછી વળી ચાલુ કરી ઘર મેળે, કેમ કે માણસો તો વયા ગયા. હાલો જો હવે છે ને આપણે ચાલુ કરી વહેલી ધારનું કામ વહેલું છે ને, ધારનું કામ પતી જાય ને તો નવરા થાય, હલરમાંથી નવરા થઈ જાય ને. ના નહીં થાય ભાઈ, કાંધું બાકી હતી.
વાંધો તો હવે ટકે ખા.
ટોકે થાય ને તો નવરા થઈ જાય. ને કર ચાલુ. દલપતભાઈ ને પિન્ટુ ને તો હોત ને તો દેવાઈ ગયું, પણ એને કપાસ ભાગી ગયો. હે હું ભાઈ
એ હોય જ.
નગર આ ઠીક એટલે ઠીક લે, શું વાર લાગે રેડી લે. અમારે હજી ટોલિયું ને ટોલિયું કરી માગવાર આવ્યા લેતા જાય. આમાં ટોલિયું ને ટોલિયું કેમ કરી? જો હજી બા ઊભા ગાડી પડી જો એ એ આવી મોટરસાયકલ લઈને આવ્યો. હાલો હાલો, ડોયલું દેવા મળશે. માન માન કરીને ત્રણ જણા જો ટોલી ભરી દીધી ને એટલો ઢીકલો વહીતો હે. ત્રણ જણા હે ભાઈ, ટોલી ભરતા બહુ વાર લાગે. હવે વાહેનું હે ને બધું વયું જાય ને તો આખી ટોલી ભરાઈ જાય.
વીડિયો ઉતારે ને.
હાલો, હું ઠંડુ પીવું
ઠંડુ ના રે ના.
તો મારે શરબત પીવું, તમે હું એકલો પી આવું મસ્ત તો બનાવતો. હાલો, શરબત પીવાની ઈચ્છા હે તો આપણે ચા નો ચાકડી રહેવા દે, શરબત બનાવી જો ઠંડુ ઠંડુ બરફવાળું તો આપણે બનાવતા આવી, એમાં શું વાર લાગે. હાલો, જો ટોલી ભરી દીધી, હવે આને હોલમાં ખાલી કરી નાખી. પૂરેપૂરી ભરી દીધી, ક્યાંય જગ્યા નથી રાખી. હાલો તો આને ખાલી કરી નાખી ફટાફટ, હોલમાં નાખી. જો હવે ટોલી ખાલી કરવાની હે તો ઠાઠો મારી દે ભાઈ. આવા જ હાલું કઈ. અને અટાણે આપણે 2 વાગ્યા. આવા દે, આવા દે, આવા દે, હમણું કર, હમણું વચમાં ઊભો, વચમાં આણ દે, આણ દે, સીધે હમણું કર પિલર બાજુ. આવા દે, સીધે સીધો આવા દે, આવા દે, આવા દે, આવા દે, બસ બસ બસ. મિત્રો જો બસ લે, આગળ વહી જાય, બ્રેક માર દે. ટ્રેક્ટર આંકવા જડે એટલે આગળ પાછા કર્યા જ રાખું. બસ બસ બસ. જો મિત્રો પ્રમોશન થઈ ગયું કલર વાળાનું, કંઈ વાંધો નહીં, તમારે કલર કરવો હોય તો કોન્ટેક્ટ નંબર થઈ ગયો. હાલો બે જણા હે ટોલી ઉલારતા જાઉં, જોરી ફરતા જાઉં, એમ જ કરી જોરી લઈ લે.
ઓલું લેજો આ
એમ તો આડું અવરું હોય કે હા રેવલ ના આવે એ ભાઈ, ઓહરીને ફેર હોય, તારામાં ડ્રાઇવિંગ ફેર ના હોય. પાછો કે ઓલટા એટો હા નાઈટ તારામાં ક્યાં ફેર જ ના, ઓહરીનો ફેર હોય. જો ના હે ને હોલમાં ભર દે આપણે પરવા ઇમેજ બરાબર. આપણે હોલમાં નાખી દીધી, કેમ કે ભાવ તો હે નહીં માંડવીનો, હોલમાં જ નાખી દે, જે ભાવ હતી એ તો આપણે દઈ દે. હું બારી બારી ભાઈ કવર કરવી જો હે. ઓલી તો હે બારી, આમાં બારી ન હે, જો પાછળ ઓલ હે કાકાનો. અને આ લાદી બાદી રાખવી જો હે. પેલા ગુણો હે ને ખડકવી જો હે, નકર આ માં હે નહીં ઢીગલો ધૂણતો આવી ગુણો સટો મારો હે. હા એ બધું બંધ કરજો ભાઈ. ભાઈ હા મોટો પ્રસંગ આવે છે, ખબર છે ને, કલર કામ ને બધું કરવાનું બાકી.
હારો ગુણ ઉતાર લઈ, પણ જોર્યું હારવા મને એકલો ઉપાડ લઈ.
ટ્રાય કરું.
ટ્રાય કર. અરે પણ વજન બહુ હે, તોય ઉપાડ લીધી. ભાઈ ભાઈ, ઉપાડ લીધી, ઉપાડ લીધી. એકલો મૂકી દે ને તો મારે કાંઈ નહીં. ટોલી ખાલી નહીં કરી લે એકલો.
ખાલી થોડી.
ટોલીમાં ભાઈ કેટલી બાસ કહેવાય? ટોલીમાં કેટલી ગુણું માય? હિતાવી.
25.
પછી હિતાવી માય.
25 ભાઈ.
પછી માય હાલને બે ઓછી તો પછી ગુણું માય મિત્રો ટોલીમાં.
હાલ પાછળ જોઈ.
હાલ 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 તો ભાઈ ટોલી ખાલી કરી લે.
હા, વળી
હજી આ છે એક ટોલી થાય કે ના થાય ખબર નહીં, બાકી અડધી તો થઈ જ જાય તો ખબર જ છે.
હજી એક ક્યાં?
આને પેલા ખાલી કરીને હોલમાં નાખ દે.
હજી એક ક્યાં જોરી?
નથી હોય જોરી, ખબર નહીં.
ગોતી જાઓ.
ગુડ મોર્નિંગ મિત્રો. ના, ગુડ મોર્નિંગ ના કહેવાય, કેમ કે 10 વાગી ગયા છે. ગુડ મોર્નિંગ જ કહેવાય. તો જો આખરી આપણે 10 વાગી ગયા અને ચા દેવા જાય ભાઈને. હેઠામણ પી ગઈ છે, આમાં ચંપલ ભરાય, જવા દો, ભરાય ભરાય. તમને ખબર કાલે આપણે આમાં જીરું આવી દીધું, તો આજે પાણી કાઢવાનું હાલે છે. જો આપણે તો હે ને ઉજાગરો હતો કાલે, બહુ પાણી વાર્યું. આમાં જીરું છે અને જ્યાં હેઠેનું ખેતર છે ને એમાંય જીરું છે. તો ભાઈનો વારો આવ્યો, બહુ ના આવે જોજે. આ જો કાયદે જાય. ચા પીવો હે નથી પીવો?
ચા પીવો લો.
હાલો તો ચા પી લે મિત્રો. જો આ કેટલી ઉભા હે ક્યાં?
મોબાઈલમાં ઓલો અડી ગઈ બસ.
આહો, એ નવે નવા બાસા લે અડાડી દીધી. હવે કવર ફેલ થયું ભાઈ તારું.
હાલે.
મેં આજ આખી આજ વાયરું પાણી, એમાં હાથ દવા છે, મારે કવર જ ના થયું. મિત્રો ચા પીએ ને ભાઈ, પછી જો તમે નાકા વારે ને એટલે તું લઈ લો લ્યો.
કાલે ધાર દેતા હતા.
હા જો મિત્રો ધાર દેવાનું ચાલુ થઈ ગયું છે આપણું. કંઈક અડધો ઢીકલો ખાલી કરી નાખ્યો, અડધો બાકી છે. જો ઝૂમમાં દેખાડું તમને, જા રહ્યો અડધો. હવે કેદી આ માણસો તો વયા ગયા. કાલનો લોક જોયો હોય ને ખબર હે જવાના હતા, વયા ગયા માણસો. હવે ઘરના ઘરના હાય. ચા પી લે ફટાફટ તો.